મહત્વના સમાચાર મળી રહ્યા છે ગઢડાથી. ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ કર્યું મતદાન. ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામી સહિત સંતોએ મતદાન કર્યું. સંતોએ વોર્ડ નંબર 5માં તાલુકા શાળા બૂથ પર મતદાન કર્યું. હિન્દુત્વ વિચારધારાવાળી પાર્ટી સારા ઉમેદવારો જીતે અને ગામનો વિકાસ કરે, હરજીવનદાસ સ્વામી. ગઢડાના બાકી રહેલા મતદારો આળસ મરડી અને ફરજિયાત મતદાન કરવા હરિજીવન સ્વામીએ કરી અપીલ. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ગોપીનાથજી મહારાજની જય. આજે લોકશાહીનું પર્વ, ગઢડામાં નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે અમે મંદિરના વોર્ડમાંથી વોર્ડ નંબર 5માં બધા સંતોએ મતદાન કર્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ, હિન્દુત્વ વિચારધારા વાળી પાર્ટી, હિન્દુત્વ વિચારધારાવાળા ઉમેદવારો, ગામનું ભલું કરવાની જેની ભાવના છે એવા સારા ઉમેદવારો ચૂંટણીમાં વિજેતા થઈ અને આવે નગરપાલિકામાં. ગામની આ યાત્રાધામ છે મોટું ગઢડા, ગઢપુર યાત્રાધામ છે. યાત્રાધામનો વિકાસ થાય એવી આશા સાથે, દેશનું હિત થાય, સમાજનું ભલું થાય એ ભાવનાથી મેં મતદાન કર્યું છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે અમે જેને મતદાન કર્યું છે એ લોકો ચૂંટાઈને આવે અને સારું કામ એમના દ્વારા સારા કામ થાય ગામના, તાલુકાના, શહેરના, એ ભગવાનને બી પ્રાર્થના કરું છું ને ગઢપુરના, ગઢડાના મતદારોને અપીલ કરું છું, હજી સાંજ સુધીનો સમય છે, બધા આળસ મરડી અને મતદાન કરવા આવે. મારો અવાજ જ્યાં સુધી પહોંચતો હોય, ગઢડા સિવાયના બી જ્યાં જ્યાં બી જોતા હોય ત્યાં આપણે મતદાન જ ન કરીએ અને પછી બધા પૂરા ગોતીએ, કામ નથી થતું, તેમ નથી થતું. બધાએ આમાં ભાગ લેવો જોઈએ. સારા સજ્જન માણસોએ બધાએ પોતાની નાગરિકતાનો ઉપયોગ કરવો જોઈએ, આગળ આવીને મતદાન કરવું જોઈએ, એ બધાને અપીલ કરું છું. સાધુ તરીકે, મતદાર તરીકે ફરી ફરી આપ બધા મતદાન કરવા આગળ આવો એવી અભ્યર્થના.